હમણાં જપલા આવશે, જપલાના લગન મારી સાથે, જપલાના લગન.
બા, શું કરો છો?
મારા ને જપલાના લગન છે. હા.
હા બા, એ જપલા હારે લગ્ન ન કરાય. એ જપલા છે ને નથી હારી, એ તમને મારતી હતી ને, હે?
હા.
એટલે આપણે છે ને એની હારે લગ્ન નથી કરવાના. આપણે તમારી હાટું છે ને અમે હારો વર ગોતશું હો. અને તમારા લગ્ન તો તમે કેવા રૂપાળા છો હે, કોઈ મુહૂર્ત્યો હારો લઈ આવશું આપણે હો.
મને ભગવાન સાથે લગન કડાના છે.
ભગવાન સાથે લગ્ન કરવા છે?
કડા છે, હા, એની સાથે.
હા હા,
એ મારે નહીં ને, ભગવાન નહીં મારે.
નહીં મારે. જો મારે સાંભળો, હા તમારે ભૂખ લાગે ને કાંઈ ખાવું હોય ને તો કહેવાનું, એટલે આ જીજ્ઞા તમને બનાવી દે હો. શું ભાવે તમને?
તમને શું ભાવે? તમને જે ભાવે ને એ હંધે હું તમને બનાવી દે. આમ જો, આ છે ને, હા બસ આમ પલોઠી વાળીને બેહવાનું હો ને.
આમ આમ બેહવાનું, આમ છે ને આ પલોઠી વાળીને બે, હા આમ બેહવાનું હો.
હા, અને આને છે ને આમ સુંદરીને આમ નહીં રાખવાની હો.
હા
હા, આપણે ધોવામાં નાખી દેવું, ગંધારી મૂકી છે ને તો છી છે.
છી છી છે.
હા
હા, અને આમ જો આ છે ને, હવે તમારે લગ્ન કરવા છે હે, તો નવા કપડાં પહેરવા પડશે ને?
હા હા, આ છી છે.
છી છે. એટલે અમે છે ને જો હું અને જીજ્ઞા જઈ છીએ તમારી હાટું ક્યાં? શહેરમાં. એટલે કે અહીંયા અમારો તાલુકો છે ને ખાંભા, ત્યાં શું કરવા? કપડાં લેવા.
મારા મારા.
હા
હા, અને છે ને હું તમને હારો હારાથી નવડાવી દઉં. તમે કેટલા દિવસથી નાહ્યા નથી ને,
અરે જીજ્ઞા આમ જો
હા, જપલા નહીં નવડાવતી.
હું તમને નવડાવી દઈશ હો.
બા જીજ્ઞા હમણાં છે ને નવડાવશું આપણે ખાંભાથી આવીને પછી. પહેલાં આપણે બા હાટું છે ને કપડાં લઈ આવી 4-5 જોડી, કારણ કે આ એક જ જોડી કપડાં છે. હા હો બા,
હા, આવા લાવીશ આવા.
મસ્તીના મસ્તીના લાવી, તમે એમાં સરસ દેખાવ એવા કપડાં લાવી હો ને.
હા એટલે પછી આ ભગવાન આવે તો તમારે લગ્ન કરવાની હા પાડે ને.
હા હા હા, ભગવાન સાથે લગ્ન કડા છે.
હા એટલે અને તમને ગાંઠિયા ભાવે ને બહુ,
હા હા, ગાંઠિયા.
તો જો હું ખાંભા જઈને અમે હું ને જીજ્ઞા તો તમારે આટલું ગાંઠિયા, જલેબી, ફાફડા ને બધું લેતા આવજો.
હા. હમ હમ હા.
આમ જોવો, તમે છે ને ઘરમાં શાંતિથી રહેજો હો ને, તોફાન ન કરતા. અમે આવીએ નહીં ત્યાં સુધી, પછી આપણે બે રમશું.
જો આમ જો તમે તોફાન કરો ને તો ભગવાન જોવે ને તો પછી છે ને એમ કે આ છોકરી તો ગાંડી છે એટલે લગ્ન નથી કરવા.
હા,
ના.
એટલે તો તમે છે ને આમ શાંતિથી બેહવાનું આમ હો, સાનું મન હરખું સારું થઈને હો બસ.
હા
એટલે છે ને કટકો લાવી તો એટલે છે ને તમારે આમ હરખા દેખાવ ને તો ભગવાન છે ને તમને પસંદ કરી લે. હા
હા
તો જ તમારે લગ્ન કરવાની હા પાડશે.
હા અરે હા હો એટલે છે ને આમ
હા હા
અને છે ને ઘર બારે નીકળતા નહીં ક્યાં એકલા એકલા.
જો હા
હા, અને છે ને મને કૂતરાની બહુ બીક લાગે, બંધ કરીને જજો.
હા હા, ડેલો અમે બંધ
બંધ.
હા,
કરી દે હો.
હા.
આમ જો બીજું વાત, અને છે ને અહીંયા બેઠા હોય ને કોઈ આવે ને તો અહીંયા આમ છે ને સીધી વાત કરવાની, એટલે હું એને એમ લાગે છોકરી ડાય છે તો એ ભગવાનને કહે કે છોકરી તો બહુ સારી છે.
હે, એવું કહેશે તો આમ બેસવાનું, આમ સીધું સીધું બેસવાનું, સીધું.
હા હા હા, એમ બેસવાનું છે, એમ બેહવાનું.
તમે પલોઠી વાળવાની.
હા હા હા, બરાબર, આમ બેહવાનું, બરાબર.
હા હા હા.
અને આને છે ને અડતા નહીં હો, છી છે છી.
હા, એ છે ને આપણે જવા દેવું, તમને નવું નવું લઈ આવી દે મસ્તીનું.
હા હા.
જીજ્ઞા, આ દુનિયા કેવી અજીબ છે નહીં? માં બિચારી થોડીક મગજ એનો અસ્થિર થઈ ગયો તો છોકરા એને કાઢી મૂકીને વૃદ્ધાશ્રમમાં મેકવાની વાત કરે. હા તો આપણે માવતર નથી એટલે આપણને એની કદર છે કે મા બાપની વેદના શું હોય. પણ આ દુનિયામાં આ માડીના છોકરા જેવા કપાતર તો ભાગ્યે જ પાકે હો.
તું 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 મારો દીકરો છે?
હા, હું તમારો દીકરો છું અને હા તમારા દીકરાની વહુ છે.
અરે
જો તમારે લગ્ન કરવાના છે ને એમ અમારા લગ્ન થઈ ગયા છે.
હે,
હા
જો આ કેમ રહી, જો તૈયાર થઈને રહી ને એટલે મેં એને ગમી ગઈ, હે એટલે મેં લગ્ન કર્યા.
તો
એમ તમે છે ને આમ હારા તૈયાર થાઓ ને એટલે ભગવાન આવશે ને એટલે કે આ છોકરી હારે જ લગ્ન કરવા છે.
એક વાત કહું, તું મારો દીકરો છે, ડાયો પણ છે, તું મારી વહુ છે, તું પણ ડાય છે.
હા, બોલો ને.
મને બધું ખાવા આપીશ ને?
બધું બા, તમે જે કહો ને હંધુય તમને આપી બસ.
તો મને લગ્ન નથી કડા, નથી કડા.
કાંઈ વાંધો નહીં, તમારે લગ્ન ન કરવા હોય ને તો આપણે નહીં કરીએ હો.
તારી સાથે રહેવું છે મને.
હા, હવે તમારે અમારી હારે જ રહેવાનું છે.
આપણે હારે જ રહેવાનું છે બા. જો તમે છે ને પેલા રડવાનું નહીં તમારે. મેં તમને શું કીધું હતું કે તમારે અહીંયા હસતું હસતું રહેવાનું, ખુશ થવાનું.
બા, મેં તો નાનપણથી મારી માને નથી જોઈ, પણ તમારા રૂપમાં અમને માં મળી ગઈ. શું બા, તમે છે ને શાંતિથી બેહો, હું અને વહુ છે ને આ ખાંભા જઈને તમારા હાટું કપડાં લઈ આવ્યો અને હા તમારી હાટું ગાંઠિયા અને ફાફડા અને જલેબી લેતો આવું હો.
હા હા, તું રોતો નહીં, રોતો નહીં. હું તારી માં છું ને, રોતો નહીં.
હા, અને તમે છે ને અંદર રૂમમાં જઈને હુઈ જાઓ, પછી આવીને તમને હારુંથી ગરમ પાણી કરી અને બાજરા લોટેથી નવડાવી દે.
હા
સારું.
હને
હા,
હા, હાલો બા અંદર મૂકી દે.
મારે લગ્ન નથી કડા, નથી
નથી.
નથી કરવા હો બાબા, લગ્ન નથી કરવા. હાલ.
નથી કડા.
હા, હાસ તો છોકરાઓને કીધું છે કે ઓલા બાનો પટારો છે ને, જે બાએ તાળું મારીને અત્યાર સુધી હાંસવી રાખ્યો તો એની ખુશી ખોવાઈ ગઈ હતી.
હા, હમ
એ તાળું આજે તોડવાના છે, છોકરાઓ જોવાના છે એમાંથી હું હું નીકળે છે.
હમ એમાંથી મિલકત તો નીકળશે. પહેલાં પ્રથમ તો ઓલી ફાઇલ જ નીકળશે, આ જમીનની ને મકાનની બધ.
હા, કાગળિયા નીકળે જ ને બધા.
એ બા,
હા,
હું થયું?
ગજબ થઈ ગયું.
કેમ હું થયું? ગજબ થઈ ગયો?
એ ઓલા દસ્તાવેજના કાગળિયા હતા ને,
અરે પણ
હા,
એ બધુંય છે ને બાના નામે છે, આપણા નામે કાંઈ છે નહીં.
હું વાત કરસ બટા?
હા બા,
એટલે કાગળિયામાં કોનું નામ છે?
દાદીમાનું.
બાનું નામ છે?
હા, દસ્તાવેજ એના નામનો છે.
અરે રે ભગવાન, આ તો બહુ કરી હવે.
અરે આપણે કેવી એટલી મહેનત કરી, બાનેથી ધક્કો મારીને બહાર કાઢ્યા, કીધું આપણને બધું મળી જાય ને આપણે એને હાસવવા નહીં પડે, બેઠી મિલકત મળી જાય, તો પાણી ફરી ગયું.
બા, મને ભરોસો નહોતો આવતો. મેં 3 વાર છે ને દસ્તાવેજ વાંચ્યો.
અરે હે ભગવાન, હવે તો આપણા હાથમાં કાંઈ નહીં રહ્યું.
ત્યારે ખબર પડી.
તમને એટલી ખબર નહોતી એમ કહું તમને.
અરે મને શું ખબર, મેં તો મારા નામે જશે ને એમ
એ ક્યાંથી ખબર હોય?
બા,
આ બા જેદુના ઘરમાં હતા ને તેદુનું તાળું મારી દીધું ને ખુશી તો ખોવાઈ ગઈ હતી, આપણને તાળું નહોતા અડવા દેતા, તો કેમ તોડવું તે?
હે બા, આ બાનું એટલું આ ગાંડી ડોહીનું મેં છે ને કેવું સહન કર્યું તમને ખબર છે ને?
બિચારી હાટું ઢવડો
થઈ.
આ કેટલા ઘોકા ખાધા મેં એના હાથના, તો હાથમાં તો કાંઈ ન આવ્યું.
ઢેડો.
પણ બા, આ જે થયું ને કે આમ એક જોતા બધું ખોટું થયું.
આશી વાત છે આ.
દાદીમાં અહીંથી વયા ગયા, દસ્તાવેજ એના નામનો છે. હવે આ જમીન તો બધી એના નામની છે, મકાન ને બધું.
હવે આપણે કરશું હું?
અરે પણ બબ્બે વર વૈયા ગયા, મેં ડોશીને ધક્કો મારીને આપણે બહાર કાઢ્યા એને, તો બબ્બે વરમાં તમે હું ક્યારેય ખુલ્લું જ નહીં પટારો.
અરે બાપુજી, આ તો છે ને મારી બાને યાદ આવ્યું ને એટલે મને કીધું ઈ કે જીરીક ઈ કે પટારો ઈ કે જીરીક સાફ કરી નાખજે ને ઈ કે, અને આ દસ્તાવેજનું કઈ કહેતા હતા ઈ કે કઈક જોઈ તો લેજે, ઓલી ડોહી કાંઈ ઈ કે પડ્યું નથી ને કાંઈ. તે વળી હું જોવા ગઈ એમાં તો આ બધું વાંચ્યું મેં, અને મારા તો છે ને ઘણ જ મરી ગયા ન્યાન ન્યાન.
બહુ કહી દી આ તમે તો, તમને હું કેવું એમ મને ખબર નથી પડતી.
અરે પણ તું મને હું
આ મારા હાથમાં કાંઈ ન રહ્યું, મારા દીકરાના હાથમાં કાંઈ ન રહ્યું, પાયમાલ થઈ ગયું. હવે હું કરું? તમારી માના નામના સાજા લો.
આ તો સારું છે ડોહી મરી નથી ગઈ, એટલે હજી જીવે છે. આ ઓલો આપણા પાડોશી ગામનો નહીં ઓલો રાજ, એનામાં જરીક વળે કોને ખબર એ વળે માડીનો દીકરો થઈ ગયો છે, સમજ્યા? તો એ વળે એની ઘરે આશરો આપ્યો છે અને એની ઘરે આ ડોશી હજી છે. એટલે હું તો એમ કહું છું હજી મોડું નથી થઈ ગયું, પણ ન્યાળું જાવું કેમ મારે?
બાપુજી, હે બાપુજી, આ ઘરના છે ને હવે મોભી તમે કેવો, હવે ઈ છે ને તમારે જ વિચારવાનું છે કે હવે શું કરશું આપણે.
હા,
એક
હવે એમાં એવું છે, એ જ્યારે ડોશીને લેવા આવ્યો ને ત્યારે એને આપણે કહી દીધું છે, ખબર છે ને, કે હવે અમે પાછા નહીં રાખીએ.
હા, તો અમે કઈ ઓછા નથી ઉતરા તણેય મા દીકરાઓ.
હા, તોડી નાખ્યા છે ને લેવા આવ્યો ને ત્યારે.
અરે પણ પહેલાં જોઈ લેવાય, આપણે બધું પાકા પાયે કરાય અને પછી ભલે ને
પણ આવી થોડીક બાપુજી ખબર હોય કે હે આવું થાહે આપણી હારે.
અમને એમ કે આપણા નામનું છે બધું, એટલે આ બધું કર્યું.
તો એને છે ને પહેલાં જોઈને પછી ભલે આપણે ડૂસીને ઝેર પાઈને મારી નાખવી, ત્યાં એ ક્યાં આપણી હવે એને ક્યાં આપણે જીવાડીને કરવું છે, હું મારી નાખવાની હતી પણ સારું છું ન મરી.
બા
હવે એક કામ કરો, ઓલું કહેવાય છે ને ગઢિયા હોય ને એને છોકરો વાલો ન હોય ને એટલો છોકરાનો છોકરો વાલો હોય તો હું કહું તમે જાઓ ને એની ઘરે અને પગે પડી જાઓ કે ગમે કરવું પડે, નાટક કરતા તમને સારું જ આવડે છે તેને હાહુ અને બેને પગે પડી લેવાનું, માફી આપી દો ને ભૂલ થઈ ગઈ ને આહુડા પાડવાના ખોટે ખોટા સમજ્યા એટલે પીગળી જાય ને પાછા લઈ જાઓ દસ.
ડોહીને ગમે એમ કરીને ઘેર પાછા લાવવાના છે.
હવે કઈક.
હે બા, આપણે એક કામ કર્યું હોત તો આપણે આપણાથી છે ને બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. આના કરતા ઝેર પાઈને મારી નાખી હોત ને તો છે ને કાયદેસર છે ને બધું આપણું જ થઈ જતા.
હા તો આપણે હા હા બસ એ જ મોટી ભૂલ કરી.
કાંઈ મગજ નથી કામ કરતો મગજ.
તને છે ને આમ તો બહુ તને બહુ હાલે છે તો મારી નો નખાઈ ડોહીને જીવાડીને શું કરવી હતી તારે?
તમારો ટાટિયો અહીંયા નહોતો, મારે કોને કાંધે લેવા બોલાવવા? પછી તમે હતા ગયા તા શહેરમાં.
હવે એ ન્યામાં ન્યા હું કાંજાની જરૂર પડે, ગમે એને બોલાઈ જવાય અને એવું લાગે તો 500-500 રૂપિયા દાડિયાને દઈ દેવાય, એ કાંજો કરીને ઘડી લઈને વૈયા જાય ને બાળી આવે એમાં હોય હું
એ હારું છું નો મારી નાખી, નકરા મિલકત એની હારે જાત ને કાંઈ હાથમાં ન તા તો હાથમાં તો છે બધું.
તો. અરે મારી નાખ્યો તો સારું હતું, તો કાયદેસર એના દીકરાને જ બધી મિલકત મળે. હવે આ જીવે છે ત્યાં લગી નહીં મળે જો, પણ હવે હજી મોડું નથી થયું, એ જીવે છે. તમે જાઓ અને પગમાં પડી જાઓ ને એમ ખોટે ખોટા આહુડા પાડો અને એવું બધું નાટક કરો.
તો તમે નહીં આવો બાપુજી?
મારો તો જીવ નથી હાલતો, કેમ મારે આવું હવે એમ?
કા બધે સટકવું આપણને અખમણા કરવા છે, આંખા કરવા બધાની. આવો સારા મના મારી હારે ખબર પડે તમને તે.
અરે પણ
હા બાપુજી, તમે આવો ને તો થોડુંક
હાલો
મને એવો
સારું પડે.
તો
ખોટો અભિનય કરતાય નહીં આવડે.
હવે તમે સૌ મેન.
જય ભોળા. જો બા, હા તમને હાવ સારું થઈ ગયું ને હવે? હે, ઊભા રહેજો, અહીંયા તો ઊભા રહેજો, ઊભા રહો.
હા,
હા બસ ઊભા રહો.
ધીમે ધીમે હો બા, ઓટલા ભીના છે.
એ લ્યો, તમે લ્યો.
મારા તો હું પહેર લઈ તમ તારે.
હા લે ને ભાઈ, આ પછી છે ને પછી તું કે કે તમારા એકલા બાની સેવા કરો, મારામાં ધ્યાન નથી દેતા.
લે જોવો બા કેવું કે છે, મેં એવું કોઈ દી કીધું છે?
નથી કીધું.
હા
ચાલો ચાલો, આવી ગયા આવી ગયા.
હા, પાછી મને જ કે બા કે તમે બાની સેવા કરો. હાલો હાલો.
એવું કોઈ દી હું બોલી બા?
અરે લે, આ અમારા બા છે, બાજુ પગે લાગો આ બા.
હા બા, પગે લાગુ બા. કેમ છો? કેમ છો ભાઈ, મજામાં ને?
તો હું તમને કોઈને નથી ઓળખતી.
અરે લે,
ના ના.
બા હાજર થઈ ગયા?
હા સંભળાય છે બધું, બા હાજા થઈ ગયા છે. પણ તમે હા બા ઉપર તમને એટલો બધો હા પ્રેમ કાં ઉભરાઈ ગયો, કઈ સમજાણું નહીં? હે
માતે માં બીજા વન વગડાના વાહ, ધરણીની જોડ સખી નહીં મળે રે, એવું બધું કહેવાય છે ને. અને કહેવાય ને કે સવારનો ભૂલો સાંજે ઘરે પાછો આવે ને એને ભૂલો ન કહેવાય. હવે અમારી આંખ ઉઘડી ગઈ છે. આ માં છે ને એ તો અમારા ભગવાન છે. આ ભોળાનાથની પૂજા પછી કરાય, પહેલા આ શરણમાં છે અમારા ભગવાન.
સો
બા તમે અમારા બા છો.
હા એ તમારા બા છે.
તમે એવું માનો છો ને કે તમારા બા છે, પણ એ તમારા બા છે નહીં, તમારા બા હતા. હવે આ છે ને અમારી માં છે.
મોટા ભાઈ, અત્યાર સુધીમાં અમારાથી જે ભૂલ થઈ ને એ અમને માફ કરી દો બા.
ભૂલ નથી કરી તમે, પાપ કર્યું છે તમે બધાએ, પાપ. અરે માં તો છે ને ઈશ્વરનું રૂપ કહેવાય, પણ તમારા જેવા છોકરાઓ છે ને એને તો છે ને આ ધરતી ઉપર જન્મ જ ન લેવાય.
એ અમારી
અરે પણ જો હવે તો આ બધા આને પસ્તાવો થાય છે, આ બે તમારી બે વહુ ને બા પસ્તાવો થાય છે.
બધું બોલશે હવે.
એ તો જો ખાધું નથી એને તો ગઈકાલને બે દીથા ખાધું નથી. મને કે પેલા બા આવશે અને એના અમે અમારા હાથે એને કોળીઓ દેવું અને પછી અમે અન્નનો દાણો મોઢામાં મૂકશું. એટલે જરીક વિચાર કરો, આ બે વહુ તો જો તમારી.
હા, આ ઈ જ બે બાયું છે ને જેણે મને ધક્કા મારીને બહાર કાઢી હતી. હું ગાંડી હતી, પણ આ ચાલતું હતું હો થોડું થોડું, અને ખાવા નહોતા દેતા. એમાં આણે તો મને કેટલા ઠોહા માર્યા છે એ ખબર છે તમને? અને હવે માં યાદ આવી ગઈ. હું તમારી માં નથી, ગાંડી હતી ને એ તમારી માં હતી, હું તમારી માં નથી.
એને તમે નહોતા ઠોહા માર્યા, પણ તમે એને ઠોહા માર્યા તા બા.
હા
એને તમારી સેવા કરી.
હા,
આ મૂતરવાળા ગાડલા એને ફેરવા, એને ગોદડા ધોયા છે, મેં કાંઈ નથી કર્યું.
હા,
એને સેવા કરી તમારી, એને ફળવી તો જોવે ને માં.
હા, એ તો અમે જોયું હતું. એ દિવસે આવ્યા ને તે અમે હંધુય જોયું હતું કે કોને કેટલા કોને ઠોહા માર્યા છે, કોણ કોના માટે કેટલું બોલ્યું છે, હંધુય જોયું હતું. અને અત્યારે પસ્તાવો અમને દેખાય છે, અને કેવો પસ્તાવો છે ને એ પણ અમને દેખાય છે અત્યારે.
અને
અને બા,
હા, એ વાત અમને કયો ને કે આ તમારામાં હા શું કહેવાય પરિવર્તન કેવી રીતે
પરિવર્તન.
અરે કહેવાય છે ને કે આ બધું જોવી ને અમે બીજાની માં જોવી, દીકરા જોવી, અને આવું બધું ભાગવત સપ્તાહ ને એવું બધું સાંભળવી છે અમે.
આવી ગયું? હા તો પહેલા ક્યાં ગયા હતા? પહેલા ભાગવત સપ્તાહ નહોતી સાંભળી? આ માથે ધોળા આવ્યા છે, અત્યાર સુધી ખબર નહોતી આ માં છે, આણે જન્મ દીધો છે. અરે
ભાઈ હો વાત ને એક વાત, એ અમારી માં છે ને, અમે એને લઈ જાવ બરાબર, વધારે વહીવટ કરી માં.
એ મારે જ નથી આવવું, જાઓ.
બા
આ મારો દીકરો ને આજ મારી વહુ, મારે તમારી હારે નથી આવવું. અને હવે તમે જ મને કીધું હતું ને કે કોઈ દી આ આંગણે નહીં આવતા, હવે હું કહું છું કોઈ દી અમારે આંગણે નહીં આવતા.
પણ બા,
બા તમે હું બોલો, તમને ભાન છે એનું?
ના રે ના, હજી ગાંડી જ છું, મને કાંઈ ભાન નથી.
અમે તમારા
જો મારું શું કહેવાનું, તમે ત્યારે તમારે સાજ નહોતી ત્યારે સમજ્યા, તમે ગાંડા જેવા હતા. એટલે છે ને આ લોકોએ તમને સડાવ્યા છે, આ લોકોએ તમને સડાવ્યા છે ખોટે ખોટા છે ને અમારા વિરુદ્ધ છે ને આ લોકોએ ચડાવ્યા, ફાવે એમ બોલ્યા છે.
હમ
આ તમારા મગજમાં છે ને આ બે છે ને ઝેર ભર્યું છે, ઝેર.
હા, આ ઝેર તમે સારે ભરેલું, આણે તો ઝેર ઉતાર્યું મારું. અને હવે મને ભાન શાન બધું આવી ગયું છે, એટલે મને સમજાવવાની કોઈ કોશિશ ન કરતા.
પણ બા, હું તો તમારો લાડકો છું ને, તમે મને બહુ લાડ લડાવ્યો છે.
હા,
મને ખબર છે ધક્કો તેલ બસ.
એ બા, બા હું તમારે પગે પડું,
પડે જ રાખ,
હા.
મારી ભૂલ થઈ ગઈ.
અહીંથી ઊભી જ ન થતી. અને છેલ્લે ધક્કો તો તે જ મને મારેલો, યાદ કર. અને હું તારો તું મારો લાડકો દીકરો. જાઓ ન્યા જાઓ, મારા પગ આ બેવ રોજ કસરત છે, મારા દુખતા નથી.
બા, બા, અમારી ભૂલ થઈ ગઈ બા.
જાઓ તમે, માર નથી આવું.
પણ તમે આવો ને બા.
અરે
જો ભાઈ, આ છે ને તમારા મગરમચ્છના આહુડા છે ને બધા, હે, આ ખોટા છે. જે માર્ગે આવ્યા છો ને એ માર્ગે જ રહ્યો.
અરે પણ જરીક તો ભાઈ વિચાર કરો, અમે મા વગરના અમારું તો જીવન નકામું છે. હવે અમારે છે ને મરવાના દિવસો આવશે, કારણ કે મા વગરનો એક દિવસ જાય ને તો એ આપણે જિંદગીનો દિવસ જ ન ગણાય.
ઓહો, તો આ 2 વર્ષ ક્યાં ગયા હતા? જ્યારે તમારી માં તમારા ઘરમાં હતી ત્યારે એમાં ક્યાં ગઈ હતી?
હવે આ છે ને નહીં સુધરે એમ.
ક્યાં ગઈ હતી? જવાબ આપો.
અરે ત્યારે અમને
ત્યારે તો તમે લોકો ધક્કા પાટા મારતા હતા, ખાવા નતા આપતા, ગાંડી ગાંડી કરતા હતા.
મારા હાથમાંથી થાળીઓ છીનવી લેતા હતા, મને ખાવા નથી દીધું. ઈ આણે આણે.
બા, તઈ તો હું નાદાન હતી ને બા, મને કઈ
હા હા
હા,
ખબર નહોતી પડતી.
ઠીક, ત્યારે દૂધ પીતી હતી એમને, ત્યારે દૂધ પીતી હતી, હવે મોટી થઈ ગઈ.
હવે આ હા, ઈ ત્યારે ઈ નાદાન હતી ને હું ગાંડી હતી. હવે હું ડાઈ થઈ ગઈ ને એ હાવ ગાંડી થઈ ગઈ.
બા, ભૂલ તો હંધાઈથી થાય, છોકરાઓથી ભૂલ ન થાય તો કોનાથી થાય?
હા
હાચી વાત છે,
માવતર કમાવતર થાય પણ સોરું કસોરું ના થાય ને.
હા
થઈ હતી ને મારાથી ભૂલ, એટલે તો હું તમારી ભેગી હતી. હવે ડાઈ થઈ ગઈ છું એટલે આના ભેગી છું.
જો નરેશભાઈ, મારી વાત સાંભળો. હા, તમારી માં છે, હું ના નથી પાડતો એને લઈ જવાની. જો બાને આવવું હોય ને તમારી હારે તો હરખેથી તમે લઈ જાઓ, પણ જો માં કહે તો.
હા
બાકી.
હા તે બા આવા તૈયાર જ છે ને બા?
હા હાલો.
ના, છોડો હાથ છોડો, નહીં તો પડશે આની ઉપર એક એક. છોડો બેવ.
અરે તમે કેવી વાત કરો છો?
બા, હવે તમે જેમ કહો ને અમે એમ કરશું.
હા.
હા
હા કીધું ને, હાથ છોડો તો છોડો ને.
તમને
હવે જવાનું કહું છું, જાઓ.
બા, ઓલો તમારો પટારો નતો ઈ છે ને હજી અમે નથી ખોયલો.
હા
ઈ પટારો તમને બહુ વાલો હતો ને, એટલે મેં કીધું બા વગર છે ને ખોલાય નહીં.
જોયું? હા
ઠીક, એનો સીધો અર્થ એમ થાય કે તમે એ પટારો તોડી નાખ્યો છે અને હંધાઈ કાગળિયા કાઢી લીધા છે એમ ને? એટલે એ કાગળિયા ઉપર તમારી નજર છે.
નજર એટલે બા તમે કેવા હું માંગો છો? અમને એવી લાલચ હોત ને તો અમે તમને એટલા વાર સુધી હાંસવા ન હોત ને આમ તમને પાછા લેવાય ન આવ્યા હોત.
હા, તમે કેવી હાસી તો મને ખબર જ છે, પણ મને લાગે કે એ હંધાઈ કાગળિયા મારા નામે છે ને, એટલે અંગૂઠો મરાવા આવ્યા છો.
ના બા, બા અમાર મનમાં એવો વિચાર હોત હે તો આજથી 2 વરસ થઈ ગયા, તો 2 વરસ પહેલા તમે ગયા તરત અમે પટારો ન ખોલી નાખ્યો હોત.
ખોલી જ નાખ્યો હોય, હું થોડી જોવા આવી હતી. પણ એક કામ કરો, એ હંધાઈ કાગળિયા લઈ આવો. તમારા નામે કરવા છે ને? હે ને, કરવા છે?
હા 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 કરવા છે બા અમારે.
તારે કરવા છે? કરવા તારે?
હા, મારા હકનું છે તો બા તમે દેહો જ ને.
તારે? હા, એટલે એની ઉપર મારે અંગૂઠો મારવાનો છે ને, મારા અંગૂઠા વગર તો એ તમારા નામે થાય નહીં. તો એ કાગળિયા લઈ આવો, એટલે એના ઉપર હું અંગૂઠો તો મારી દઉં, પણ નામ આનું આવશે.
એટલે
આના નામે કરવાનું છે.
અરે આ રાજ તો, અરે આ રાજ તો તમારો પારકો છે, એ અજાણ્યો છે, અને અમે તમારા પોતાના
વાહ ભાઈ વાહ.
અમે તમારા સંતાનો.
સેવી.
પણ ગાંડામાંથી ડાય તો એણે જ કરીને, એટલે એ જ મારો ભગવાન છે. તમે તો દાનવ છો, દાનવ.
બા, તમને હાજા કરવામાં અમે ગાંડા થઈ ગયા ઈ નો દેખાણું ને?
જો નરેશ
બા, અમારે નથી જોતી મિલકત, પણ આ તમારા હગા દીકરાનું તો
તો પછી તો હમણાં જ તમે ચારેય હા પાડી હતી, એટલે ગાંડા તો થઈ જ ગયા છો મિલકત વાહે. એ તો સાચી વાત છે. એ અહીંયા ક્યાંક હોસ્પિટલ હોય તો ગોતી નાખને મોકલી દઈએ સારેને.
બા, જવા દ્યો ને. હા, કોની સામે બોલો છો? હા, લોકો તમને લેવા નથી આવ્યા હો. હા, મિલકત લેવા આવ્યા છે. વાહ નરેશભાઈ વાહ, કળિયુગ છે એવું તમે સાબિત કરી દીધું હો કે આ દુનિયામાં કળિયુગ હોય 100% આવી ગયો. અરે ભાઈ, તમે માને મિલકત અરે તોલી. હા, તમારા આહુડા છે ને બધાયના, હા તમારું પરિવર્તન છે ને એ માં હાટું નથી થયું, પણ મિલકત હાટું થયું છે. જો મિલકતની મને લાલચ નથી, પણ બા જે કરી રહ્યા છે ને એ બરોબર કરી રહ્યા છે. એની મિલકતમાંથી હું ક્યારે ફૂટી કોડી પણ નહીં વાપરું, પણ તમારા જેવા દીકરાને આ મિલકતમાંથી એક રત્તી બાર ટુકડોય ન દેવો જોઈએ, કારણ કે તમે છે ને દીકરો કહેવાને જ લાયક નથી.
આ પારકો, જેને તમે પારકો કયો છો ને, ફૂટી કોડી વાપરવા તૈયાર નથી અને છતાંય મને રાખવા તૈયાર છે.
રાજભાઈ, તમારે ઈ મિલકત ન જોતી હોય અને એક રૂપે વાપરવો ન હોય તો પછી આ બાપુજીના નામે કરી દો.
હા
આ વૃદ્ધાશ્રમ છે ને વૃદ્ધાશ્રમ, હા તમારા જેવા લોકોને લીધે જ હાલે છે.
હા,
તો એને ચલાવવા માટે રૂપિયા જોવે ને, હા બાની હંધી મિલકત છે ને ન્યા દાન કરી દેવું, પણ તમને એક ટુકડોય નહીં આપી. અને મારા બાવડામાં એટલું બળ છે કે મારી માને હું છે ને આખી જિંદગી બેઠા બેઠા ખવડાવી શકું.
અને સાંભળો, હું ગાંડી થઈ ગઈ હતી ને એટલે અડધી મિલકત વૃદ્ધાશ્રમમાં આપીશ અને અડધી મિલકત ગાંડાની હોસ્પિટલમાં આપીશ કે એ લોકોની સારવાર થાય અને એ બધા ગાંડા ડાયા થઈ જાય ને તમારા જેવા અંદર જાય.
બસ બા, બહુ થયું.
હા બા.
હાલો, હવે આ લોકો હારે વાત કરીને કોઈ ફાયદો નથી. હાલ જીજ્ઞા લઈ લેવાના.
હાલ બટા.
એ બા.
બા.
સાંભળો નરેશભાઈ, બની શકે ને ભાઈ, હે તો તમારી જાતને સંભાળી લેજો, કારણ કે આ પસ્તાવો તમને હકે જીવવાય નહીં દે અને હકે મરવાય નહીં દે. હા, એ માની બદદુઆ છે જે તમારા ઉપર લાગી છે, યાદ રાખજો.
લ્યો હવે, લ્યો હવે, લઈ લો બધો.
બધું ગયું, ડોશી ગઈ ને.
સો વાતની એક વાત, ઈ ભલે જે બોલીને ગયો હોય, હું બાકી ઈ એમ કે ને ફૂટી કોડી નહીં મળે તો એટલું ધ્યાન રાખજો, વારસદારમાં કાંઈ એનું નામ નથી, તમારું નામ છે. એટલે એમ કાંઈ મિલકત એની નામે થાય નહીં.
નહીં, એના છેલ્લા વેણ હતા ને એ મને અહીંયા વાગી ગયા છે.
અને બા ભલે જીવતા હોય ત્યાં સુધી બધું કર્યા કરે.
એ જે કહીને ગયો ને એ હાસું છે.
લ્યો, હાલો તો ઈ અહીંયા તો આપણા આપણા નથી આવે. હાલો.
બાપુજીએ કોઈ દી ધ્યાન જ નથી દીધું કે દસ્તાવેજમાં શું લખેલું છે ને શું નથી.
હે હું આ રોડ ઉપર લાવી દીધા બાપુએ.
હાલો, આપણે ઊભું કરવું પડશે, ઈ તો એનું કરશે.
પહેલેથી કાંઈક ધ્યાન દીધું હોત તો.
હવે તમે ઘરમાં નહીં ગળતા રહ્યો, તમારી માં ભેગા જાઓ.
તઈ હું કઠણે બેહી ગઈ.